D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લાના કોળી ગામમાં દેવોના ઘોડા બદલી ઉત્સવ યોજાયો હતો. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં દેવોની પેઢી બદલવામાં આવી રહી છે. એક કોળી ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ યોજાયો. પંચોતેર વર્ષ બાદ ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આખા ગામના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેવોના ઘોડા ઘડવાનો ઓર્ડર જે કુંભારને આપ્યો હોય તે કુંભારના ઘરેથી દેવોના ઘોડા સ્વીકારતી વખતે બળવો પ્રત્યેક ઘોડાને તપાસે છે, એ બાદ જ ઘોડાને ગામ લોકો સ્વીકારે છે. કોળી ગામે રૂડો અવસર લાખોના ખર્ચે ગામના લોકો દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી રહ્યા છે. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા કોળી ગામના લોકો પેઢી બદલવાના ઉત્સવમાં આવી પહોંચ્યા હતા. તે સાથે જ આ ઉત્સવમાં તેઓએ જણાવ્યું કે અમારી આદિવાસી સમાજની આ એક આગવી ઓળખ ઊભી થાય તેવા હેતુથી અમે તમામ આદિવાસીઓ ગામે ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી અમારું અસ્તિત્વ કેટલું જૂનું અને જાણીતું છે તે આવા ઉત્સવ ઉજવીને સાબિત કરવાનો પણ અમે આદિવાસીઓ પ્રયાસ કરી રહ્યા છે, જેથી કરીને અમને ન્યાય મળે. આ ઉત્સવમાં આદિવાસી સંસ્કૃતિમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
આ ગામમાં પંચોતેર વર્ષ પછી અમારે આ મેળો બાબાદેવને પહેણાવા બધા ગામ લોકો થઈ બધાનો સાથ સહકાર મળવાથી અમે આ મેળો ઉજવવા બધા કોઈને તૈયાર થયા ને બધાનો સાથ સહકાર, બધા ફાળો આપ્યો ગામ લોકોએ. પછી ઘોડા લાવી ને આજે એકવીસ તારીખે આ મેળો ઉજવવાનું અમારે ચાલુ છે. બાબા દેવ ગામ કોલી.
આજે મારા ગામમાં પાનકું કરવામાં આવે છે. હું તો પહેલાં બહુ જ પ્રાઉડ ફીલ કરું છું કે મેં એક આદિવાસી છોરી છું. અમારા ગામમાં આજે એક એકવીસ બે ચોવીસના દિવસે પાનકું ઉજવવામાં આવે છે, એટલે બીજા બીજા ગામમાંથી ઘણા બધા માણસો આવેલા છે અને અમારો પહેરવેશ પહેરીને બધા આવ્યા છે. એ મને બહુ જ ખુશી થાય છે, કેમ કે મેં હું એક આદિવાસી છોકરી છું, મને બહુ જ ખુશી થાય છે. બસ એટલું.
છોટાઉદેપુર તાલુકાના કોલી ગામે ગામ સાહેબ પીડી બાબાદેવનો મેળો ઉજવી રહ્યા છે. આ પંચોતેર વર્ષે આ પીડી નાખીને દેવને પૂજા કરી રહ્યા છે અને આજુબાજુ ગામોના આદિવાસી લોકો બધા બાબાદેવનો એક પૂજક બની રહ્યા છે. અને આદિવાસીમાં એક એવો રોજ છે કે જાતિના દાખલા સરકાર અધિકારીઓ આદિવાસી નથી એવું કહેવામાં આવે છે, એટલે લોકોમાં રોજ છે, એટલે ગામ દીઠ આ મેળાના ઉજવણ કરી રહ્યા છે, સરકારને પણ બતાવી રહ્યા છે.